પાટણના ચાણસ્મામાં જુગારધામના કેસમાં ભાજપની કાર્યવાહી. ભાજપે ચાણસ્મા શહેર પ્રમુખ રાજેશ પટેલને સસ્પેન્ડ કર્યા છે. રાજેશ પટેલ છ વર્ષ માટે પક્ષમાંથી સસ્પેન્ડ. જુગારધામના કેસમાં કોંગ્રેસના નગરપાલિકા ઉમેદવારનું નામ પણ સામે આવ્યું હતું. વોર્ડ નંબર છ માં કોંગ્રેસના ઉમેદવાર ચિરાગ પટેલ વોન્ટેડ આરોપી છે. ચાણસ્મા નગરપાલિકા ચૂંટણીમાં ચિરાગ પટેલે ફોર્મ ભર્યું છે. ચાણસ્માની નવજીવન સ્પોર્ટ્સ ક્લબમાં જુગારધામ ચાલતું હતું. ચાણસ્માના ધારાસભ્ય દિનેશ ઠાકોરે ભાજપ સામે આક્ષેપ કર્યા હતા. તો પાટણના ચાણસ્મામાં જુગારધામના કેસમાં ભાજપની કાર્યવાહી. ભાજપે ચાણસ્મા શહેર પ્રમુખ રાજેશ પટેલને સસ્પેન્ડ કર્યા છે. રાજેશ પટેલ છ વર્ષ માટે પક્ષમાંથી સસ્પેન્ડ થયા છે. જુગારધામના કેસમાં કોંગ્રેસના નગરપાલિકા ઉમેદવારનું નામ પણ સામે આવ્યું હતું. વોર્ડ નંબર છ માં કોંગ્રેસના ઉમેદવાર ચિરાગ પટેલ વોન્ટેડ આરોપી છે. ચાણસ્મા નગરપાલિકા ચૂંટણીમાં ચિરાગ પટેલે ફોર્મ ભર્યું છે. ચાણસ્માની નવજીવન સ્પોર્ટ્સ ક્લબમાં જુગારધામ ચાલતું હોવાનું સામે આવ્યું છે. સંવાદદાતા વિપિન જોડાયા છે ફોનલાઈન પર. વિપિન, પાટણના ચાણસ્મામાં જુગારધામના કેસમાં ભાજપ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે.
બિલકુલ હિરલ, જે પ્રમાણે કહી શકાય કે ચાણસ્મા નવજીવન સ્પોર્ટ્સ ક્લબમાં જે જુગારધામ ચાલતું હતું તેમાં એસએમસીએ રેડ કરી હતી. એ દરમિયાન તેત્રીસ જેટલા જુગારીઓ ઝડપાયા હતા. ત્યારે સાત જેટલા જુગારીઓ જે હતા, જે સંચાલક સહિતના જે લોકો હતા તેમને વોન્ટેડ જાહેર કર્યા હતા. તે વોન્ટેડ લિસ્ટમાં સૌથી જે પહેલા જે નામો આવ્યા એમાં ભાજપ શહેર પ્રમુખ જે છે ચાણસ્મા રાજેશ પટેલ તેમનું આવ્યું હતું. ત્યારબાદ જે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ દ્વારા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. જે દશરથજી ઠાકોર જે જિલ્લા પ્રમુખ છે તેમના દ્વારા છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા. તો બીજી તરફ ફરી એમાં એક નામ સામે આવ્યું ચિરાગ પટેલનું, જે ચિરાગ પટેલને કોંગ્રેસ દ્વારા નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર છ માંથી ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. હવે કહી શકાય કે જે પ્રમાણે કોંગ્રેસ પાસે કોઈ ઉમેદવારની કોઈ શક્યતા નહીં હોવાને કારણે હવે એ જે ઉમેદવાર જે છે, જે વોન્ટેડ છે, તેના ઉપર કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તેના પર હાલ સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. જી
જી બિલકુલ વિપિન, આભાર.